જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ બહુ જ સ્વાદિષ્ટ, ચટાકેદાર, મસાલેદાર, ટેસ્ટી, મન ખુશ કરી નાખે એવું બહુ જ સરળ, simple, easy, quick recipe undhiyu. Uttarayan હોય કે લગ્ન પ્રસંગ હોય, શિયાળામાં ઊંધિયું તમે જાણો જ છો કે બહુ જ પ્રખ્યાત છે. ઠંડીમાં તાજા શાકભાજી અને તીખું તમતમતું ઊંધિયું, એની મજા જ કંઈક અલગ છે. આમ જોવા જઈએ તો પરંપરાગત રીતે ઊંધિયું માટીના વાસણમાં જ બને છે. એનાથી ઊંધિયું બહુ જ સરસ અને સ્વાદિષ્ટ બનતું હોય છે. પણ આપણે અહીં માટીમાં નથી બનાવ્યું, તેમ છતાં બહુ જ મસ્ત ઊંધિયું તૈયાર થવાનું છે. તમારી પાસે માટીનું વાસણ હોય તો તમે આ જ પ્રોસેસથી ઊંધિયું બનાવી શકો છો. તો ચાલો બનાવીએ આ ઉત્તરાયણનું બહુ સરળ રીતથી ઊંધિયું. પહેલા મુઠિયા બનાવી લઈશું. મુઠિયા બનાવવા માટે આપણે ભયડું એટલે કે ઘઉંનો કરકરો લોટ સો ગ્રામ જેટલો, એટલે કે એક મુઠ્ઠી જેટલો લેવાનો છે અને ઘઉંનો સાદો લોટ બસો પચાસ ગ્રામ જેટલો લેવાનો છે. એમાં પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ એડ કરી લઈશું. એક મુઠ્ઠી જેટલી તાજી મેથીના પત્તા એડ કરીને એમાં એક ચમચી જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી સ્વાદાનુસાર મીઠું એડ કરી લઈશું. એક ચમચી અજમો નાખીને થોડું થોડું પાણી નાખીને નોર્મલ ડો બનાવી લેવાનો છે. લોટ બંધાઈ ગયો છે. આ રીતે આપણે બાંધેલા લોટને આકાર આપી દેવાનો છે. દાણાવાળી શાકભાજીમાં લીલા વટાણા, લીલી પાપડી, લીલા ચણા અને લીલી તુવેરો લેવાની છે. એ બધું થઈને બસો પચાસ ગ્રામ જેટલું આપણું માપ થવું જોઈએ. અને કંદમૂળમાં એકથી બે મીડિયમ ગાજર, રતાળુ, સક્કરિયા, સુરણ એ બધું જ મિક્સ થઈને પાંચસો ગ્રામ જેટલું આપણે લેવાનું છે. બનાવી લઈએ નાના રીંગણ અને બટાકામાં ભરવા માટેનો મસાલો. બે ચમચી કોરા ટોપરાનું છીણ લેવાનું છે. બે ચમચી તલ એડ કરી લેવાના છે. અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચાંનું પાવડર, અડધી ચમચી મીઠું એડ કરી લઈશું. એક ચમચી ઊંધિયાનો પાવડર નાખીને મિક્સ કરી લઈશું. એમાં એક ચમચી લીલું લસણ અને થોડી કોથમીર કાપીને મિક્સ કરીને એ મસાલાને આપણે નાના રીંગણમાં આ રીતે ચીરો પાડીને મસાલો ભરી દેવાનો છે. આ મસાલો બટાકાને પણ ચીરા લગાવીને આ જ રીતે આપણે ભરી લઈશું. ચારથી પાંચ નાના રીંગણ અને ચારથી પાંચ નાના બટાકા લીધેલા છે. ચાલો ત્યારે તળી લઈએ મુઠિયા અને શાકભાજી.
મુઠિયા મસ્ત તળાઈ ગયા છે અને ચારથી પાંચ મુઠિયા આ રીતે આપણે ઝેરો કરીને અલગ વાટકીમાં મૂકવાનો છે. બધા જ કંદમૂળને તળી લઈશું. સો ગ્રામ જેટલી કુબી મોટી મોટી કાપીને તળી લેવાની છે. નેક્સ્ટ સ્ટેપમાં મોટા તપેલામાં બે ચમચા તેલ લઈશું. એમાં તજના બે પત્તા, સૂકા લાલ મરચાં બેથી ત્રણ, લવિંગ અને મરી ત્રણથી ચાર એડ કરી લઈશું. એક ચમચી રાઈ અને એક ચમચી આખું જીરું એડ કરી લેવાનું છે. થોડા એટલે કે અડધી મુઠ્ઠી જેટલા સિંગદાણા નાખીને એકદમ ધીમા તાપે આપણે શેકાવા દેવાનું છે. બે ચમચી જેટલા લીલા મરચાં અને કોથમીરની પેસ્ટ બનાવીને એડ કરી લઈશું. લીલી ડુંગળી એક મુઠ્ઠી જેટલી કાપીને આપણે એડ કરી લેવાની છે. તળેલા લીલા દાણાવાળી શાકભાજી આપણે એડ કરી લઈશું અને એમાં એક ગ્લાસ પાણી એડ કરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદાનુસાર મીઠું, એક ચમચી જીરું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનું પાવડર, એક ચમચી ઊંધિયાનો મસાલો અને બીજું મીઠું પણ થોડું અહીં આપણે એડ કર્યું છે. મિક્સ કરી લેવાનું છે. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તમને તીખું પસંદ હોય તો તમે બીજું મરચું એડ કરી શકો છો. અમારા ઘરમાં બધાને તીખું પસંદ છે એટલે અમે અહીં મરચું બીજું એડ કરેલું છે. ભરેલા રીંગણ અને ભરેલા બટાકા એમાં મૂકી દેવાના છે. એક મુઠ્ઠી જેટલું તાજું ફુલાવર કાપીને એડ કરી લઈશું. કંદમૂળ જે તળીને આપણે રાખ્યા હતા એને પણ આપણે એડ કરીને મિક્સ કરી લઈશું. એક મીડિયમ સાઇઝનું ટામેટું કાપીને નાખીશું. બીજું એક ગ્લાસ પાણી આપણે એડ કરી લેવાનું છે. પાણી તો વધારે જ હશે, કેમ કે બધા જ મોટાભાગની શાકભાજી આપણે અહીં નાખેલી છે. શાકભાજી સારી રીતે ચડે એ માટે આપણે પાણી અહીં એડ કરવું પડશે. બસો પચાસ ગ્રામ જેટલા મુઠિયા એડ કરી લઈશું. ગેસ મીડિયમથી હાઈ રાખવાનો છે.
એક વાટકી જેટલી એટલે કે એકસો પચાસ ગ્રામ જેટલી કોથમીર એડ કરીને મિક્સ કરી લઈશું. ઢાંકણું ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આપણે થવા દઈશું. એ થાય છે ત્યાં સુધી બીજો આપણે વઘાર બનાવી લઈશું, જેને આપણે ઊંધિયાના ઉપર રેડવાનો છે. એક ચમચો તેલ લઈને એક ચમચી રાઈ અને એક ચમચી આખું જીરું નાખી દઈશું. તજના પત્તા એકથી બે અને સૂકા લાલ મરચા બે નાખી દઈશું અને અડધી ચમચી અજમો, બે થી ત્રણ લવિંગ મરી એડ કરી લેવાના છે. થોડું મીઠું એડ કરી લઈશું. મીઠા લીમડાના પત્તા એડ કરી લઈશું. કાશ્મીરી લાલ મરચાનું પાવડર એક ચમચી એડ કરી લઈશું. મિક્સ કરીને ઊંધિયામાં નાખી દઈશું. લીંબુનો રસ નાખીશું. એક ચમચી ખાંડ એડ કરી લેવાની છે. મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ જેટલું આપણે આને થવા દઈશું. તૈયાર છે બહુ જ ટેસ્ટી, મસાલેદાર, મજેદાર ઊંધિયું. આ ઊંધિયું બનાવ્યા પછી તમારા ઘરના કોઈ સભ્યને માર્કેટનું ઊંધિયું નહીં ભાવે, આ મારી ગેરંટી છે. એકવાર બનાવીને તો જુઓ. બહુ સરળ રીતે અમે તમને અહીં રેસીપી સમજાવી છે. અમારી રેસીપી ગમી હોય તો તમે લાઈક અને કોમેન્ટ જરૂર કરજો અને હા, તમને ઊંધિયું ભાવતું હોય તો પણ કોમેન્ટમાં રેડ હાર્ટ જરૂર કરજો.